ડાયરાને જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો અત્યારે વાગી ગયા છે સાંજના લગભગ 6:15 6:30 જેવું થઈ ગયું છે. અને આપણે મિત્રો આજે પાણી ચાલુ છે, માંડવીમાં ચાલુ કરી દીધું પાણી, બાપુવાળા પાણી. અને સાથે સાથે પાણી સાથે જાય છે આપણે આંકડો અને ઓલો આપણે થોરીયો પલાળ્યો હતો ને સાથે જાય છે. તો હાલો ડાયરો આપણે માંડવીમાં પાણી ચાલુ છે. ને આપણે ગઈકાલે નરસિંહભાઈના ઘરે ગયા હતા, એનો વિડીયો મૂક્યો હતો, એ પાર્ટ 1 હતો ને બહુ લાતો વિડીયો બહુ લાંબો થઈ જતો હતો, એટલે પછી બે ભાગ કરી નાખ્યા. અડધો વિડીયો આજે મૂકવાનો છે, એટલા માટે જો આપણે અત્યારે વિડીયો શૂટ કરીએ છીએ. આ તો કીધું આપણે ઘરની વાડી નથી થઈ ને હમણાં કી, એટલે આજે કીધું બનાવી નાખીએ થોડોક વિડીયો, વાડીનું વ્યૂ લઈ લઈએ. પછી નરસિંહભાઈના ઘરે ગયા હતા એનો વિડીયો બનાવી દેખાડી દઈએ તમને. અત્યારના કંઈક વાદળા થયા, વરસાદ આવે એવા, વરસાદ તો હવે ગમે એવો આવે. ને આપણે તરણેતરના મેળાના ડાયરો વિડીયો મૂક્યા, પણ વ્યૂ જોઈએ એવા કાંઈ આવ્યા નહીં. મને એટલું બધું ઉમંગ હતો કે આપણે તરણેતરના મેળાનો વિડીયો બનાવી જોરદાર વ્યૂ આવશે, પણ એમાં વિડીયોમાં વ્યૂ આવ્યા જ નહીં. થોડુંક આમ અફસોસ થાય, દુઃખ થાય. મહેનત કરીને આ તરણેતર મેળામાં વિડીયો બનાવવા ગયા હતા, વ્યૂ ના આવ્યા. કંઈ વાંધો નહીં ડાયરો, એ તો બધું હાલ્યા રાખે. આપણે આવી ગયા છીએ પાછા આપણા ઘરે. ચાલો ડાયરો હવે છે ને નરસિંહભાઈના ઘરે ગયા હતા, એ વિડીયો એન્જોય કરો.
જો મિત્રો, આ છે જાંબુડો અને આંબો અને એવું બધું, શીકુડી ને બધી.
એમના વિડીયોમાં તમે દરરોજ જોતા હશો, આજે અમારા વિડીયોમાં જોઈ લો આંબો ને બાપાની ડેરી ને બધું, જો ઓટો.
આંબા. દાદા હે મારા બેહારેલા હે.
હા,
એ તો હા, મેં ઉર્દન કેવલ બધા કા.
હુરધન દાદા. હા, અમારી બાજુ હુરધન દાદા છે, સુરાપુરા દાદા.
હા, એટલે સુરપુરા દાદા હે. મેં જોયેલા નહીં, મારા પેલા વખત થઈ ગયેલા. આપણે તો એને દર્શન કરી એમના પાળિયાને, બાકી તો જોયેલા નથી.
હા
ને આમ અમારે જો દિવસનો ઉનાળો હોય ને આયા જ અમે હોય.
હા, આપણે વિડીયો તમે જોતા હોય અહીંયા જ હોય.
આયા છોકરા હોય બધા અમારે અહીંયા રમતા હોય, રજા હોય ને તે દી, બાકી ભણવા આવીએ જાય.
આમ. હા,
ને આંબા, હા આંબા તે પેલા તો આથી આમ ઘટાઈ વાળા હતા, પણ આ પાણી ખરાબ બેક થઈ ગયું ને
નરસિંહભાઈ ને આંબા થાય, આપણે ક્યાં આંબા થાય?
ઓલા થઈ ગયા,
એટલે ઓલા થઈ ગયા. ને હવે આને ઉંમર થોડીક થઈ જાય ને, અને એ છે મારા કરતા આંબા થોડાક મોટા છે તેના હે.
થઈ ગયા એવું.
મારા પેલા વાવેલા મન ન હા એટલે સાડી પાક.
થડી મોટું જબરું એટલે જોવામાં એવું જ લાગે કે મોટા જ હોય, તરી 40 વર્ષ કદાચ 35-40 વર્ષ ઉપરનો આંબો હોય કદાચ.
હમ. હા હા, 40 વર્ષ પાકાય.
હા, એનો સમય થઈ જાય ને પછી.
પાકે ને છોડ.
હા.
આપણી ઉંમર થાય એમ ઝાડવાની ઉંમર થાય ને.
હા, વચ્ચે પછી વહી ગયા તા, ફોન આવ્યો તો તે બ્લોગ બનાવતા ને વાડી માટો મારતા સિંધાભાઈ નહીં વહી ગયા.
હા, સિંધાભાઈ નો ફોન આવી ગયો, એ ચા પીવા ન્યા વહી ગયા.
હા,
અમારા ગામડામાં પાછું એવું હોય, મેં કોક મહેમાન આવે એટલે આજુબાજુ ઘરવાળા હોય બધા ચા પીવા બોલાવે, આવું બધી હોય.
એટલે હા, ગામડામાં એટલું છે.
હા
શું કે જેટલા ઓળખતા હોય આજુબાજુ, એટલે જે અમને અમારે વ્યવહાર હોય એ બધા આવે કે હાલો ચા પીવા મહેમાન ને કે લઈને આવો.
હા, ઘરે ઘરે જવાનું.
હા, જવાનું જ હોય એવું થાય,
ચા પી પીને આપડે તો ઓલા થઈ જાય, આપડે ધરાઈ જાય.
બહુ થઈ જાય.
હા, ઓખડી જાય.
શું કે આપણે ચા પાછો પીતા ન હોય, મહેમાન થી હોય એમ.
હા, આપડે પીતા ન હોય એટલે બહુ વધારે ચા થઈ જાય ને એટલે પછી કેવરાવે.
હા, એ કેવડાવે.
દરરોજ પીતા હોય ને બંધારણ હોય ને તો ન વાંધો આવે, પછી વધી જાય ચા.
હા, ન પી તો એમ થાય કે ચા પીધો નહીં, એટલે મહેમાન થઈ ગયા અહીંયા તો થોડો ઘણો કોંટડો કઈ પીવો.
હા, બહુ દૂરથી આવ્યા ને પછી ચા ના પી એમ થાય કે ચા ન પીધે એમ, એટલે ઘોટડો બે ઘોટડા ચા પી લેવી.
હમ. પાછા વાતો મારો આયા વાડીમાં.
હા, તાર સ્કૂલે કેદી જવાનું, ક્યારે જવાનું?
થોડો થઈ ગયો નકરો.
ખોડો થઈ ગયો.
માથામાં નકરી ખંજવાળી, મેં કીધું હાલ માથું વળે.
તાર નિશાળ નો ટાઈમ નથી થઈ ગયો?
પાણી હે, આજ રવિવાર હે ને, આજ નમસે મેરો છે એટલે મેરાની રજા હોય.
નિશાળ નો ટાઈમ નથી થઈ ગયો? એવું મેળામાં જવાનું કા?
મોહન ભણવા તો રવિવાર હતો તો વિયો ગયો હે.
હા, મોહન તો હોય ગયો સવારે.
સરકારી સ્કૂલ વાળાને રજા છે આજે, મેળો.
હા
આવડાની ન હોય એક દી, કાલ રજા હતી ને એટલે આજ રજા ન હોય.
હમ.
કાલ ઓલો ગણેશ ઉત્સવ નો પહેલો દિવસ હતો ને એટલે અંદર મૂર્તિ લેવા જાય એટલે કાલ રજા રાખી હતી.
હા, અંજલિ
બપોરે આવતો રહેશે
અંજલિ ને લેતું જાવ અમારે હારે.
તો લઈ જાવ ને. થાય તમારે બે ત્રણ છોડ્યું હે ને ભાઈ, એ
હા, 4 છે, 5 થઈ જાય અમારે.
હા, થઈ જશે.
ભણવા જાય ને તો અમારે અંજી ઠેલો લઈને બે જાય મોટરસાયકલમાં લેતા જાવ.
હા, 2 3 જાય છે. હા, સામે જ જાય, ફેરવી નાખે, સામે જ છે વાડી સામે.
હે અહીંયા ભણવા જાવ, હા જેવડી જેવડી છે મજા આવશે. બેન પાણી કેટલી છે.
હા, મજા આવશે તને તે.
હા, હિંચકા બાંધ આપણે વાડી, આપણી કોઈ વાડી જ રહે એટલે મજા આવે.
હા
હિંચકા બાંધવાનું વાહર વાહ.
વંશિકા, નવ્યા, સોનિયા,
હા,
અને અમે ગામમાં જાય ને તો એમાં છોકરા આમ થાય ન રહેતા.
પુરીસા, હા, છોકરા નામ તો ના આવડતા હું.
વાડીએ રહેતા હોય એટલે
ઓલા બે
દર્શન
ગામમાં નો મજા આવે.
અમારે કઈક પર્સન હોય ને લઈ જાય ને તો એ છોકરા આમાં ગામમાં જાય તો માંદા થઈ જાય.
હમ
નો મજા આવે.
આવે ને તૈડાકા ઉતરીને હેઠા ઉતારીને એટલે તરત પછી કાંઈ વાંધો ન હોય, રમવા મળે.
હું ખુલ્લામાં
હમ
હું વાડીએ ખુલ્લામાં રહેતા હોય ને એટલે પછી ગામમાં પેક વાતાવરણમાં જઈએ ને એટલે મજા.
જો આ બે ત્રણ જણા ચા પીવા બોલાવા આવે.
તમારા છોકરાને હું અમને તો એવું થાય સિટીમાં કંઈક કોકના ઘરે જઈએ ને તોય મજા ન આવે.
હમ
ખુલ્લામાં રહેલા હોય ને એટલે નો મજા આવે આપણને.
હમ.
આ જો દેવો મહેમાન ને બોલાવા આવે,
અઘરું પણ લાગે એમ.
હા
આપણે કઈક સિટીમાં ગયા એટલે મુંજારા જેવું.
દેવો મોટર લઈને હવારમાં તેડવા આવે, પણ તમે મોટર દેખી નહીં હોય, હાથમાં મોટર હતી.
હે દેવા તેડવા આવ્યો દેવા.
હા, એટલે
તો
પાછા લેતા આવો મોટર, હાલો બે જાય મોટરમાં.
કે પંચર પડી ગયો.
અચ્છા, કે મોટર ના લેવી કે હવે કે હાલીને તેડી આવી ભાઈ.
તો હાલીને તો અમારે નથી આવું, અમે મોટર વગર ન આવી.
સૌજીભાઈ ના પાડે કે મોટર વિના ના.
એ દેવા તો ઓલું નવું ટ્રેક્ટર છોડાવ્યું લેતો આવ્યા મીરામાં.
ટ્રેક્ટર હોય તોય હાલે, પણ હાલીને ના આવી. સાયકલ હોય સાયકલમાં આવી, બાકી હાલીને નહીં.
પાંગલી તોય હાલે.
ભાંગલી તૂટલી હાલશે અમારે,
એ તો ભાંગી નાખી, ધક્કો મારવો પડે સૌજીભાઈ ને કા.
તોય હાલશે અમારે સાયકલ.
હાલ તું શું કેવા આવ્યો કઈ તો દે.
કે તો ખરા.
હે, શું કહેવાનું હતું
હે, શું કહેવાનું તારે?
કહી દે.
ઈ તો ના ખોતરે બીજું કઈ કામ.
મોઢામાં હાથ બહાર કાઢીને કહી દે.
ચા પીવા બોલાવા એમ કે ને.
હે, ચા પીવા બોલાવાયો?
સંતાઈ ગયો.
હાલે સારો થયો.
હે, એટલે અજાણ્યું પડે.
એલા આવવાનું ચા પીવા?
મિત્રો, આપણે નરસિંહભાઈ ના ઘરેથી અત્યારે આવ્યા છીએ ગોરધનભાઈ ની દુકાને. જો
જય માતાજી, જય માતાજી. સવજીભાઈ મુલાકાતે આવી ગયા આમ તો.
હા
અને જો આપણે નાની એવી કટલેરી ટાઈપની દુકાન છે, આમ બધું મિક્સ મસાલામાં રાખ્યું આમ તો, એટલે આવું છે બધું.
હા,
હવે
નાની એવી કાંઈ ના, આપણી પ્રમાણે બહુ મોટી કહેવાય.
એટલે આવડે ને કદાચ આ આથી ત્રણ ગણી હોય ને તો એને નાની જ લાગે.
હે
હા, એટલે જ કહું છું.
માણા મોટા રહ્યા ને.
ના ના, એવું નથી, પણ આ તો ટાઈમ પાસ કરે એવું. સવજીભાઈ મેં ફોનમાં નથી વાત કરી, કીધું આપણે કોકના ઓટલે બેવું એના કરતા આપણે આપણા ઓટલે બે, અને આપણે નાનો એવો ઓટલો બનાવી નાખ્યો છે આમ તો સાદી ભાષામાં કહીએ તો.
હા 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 હા.
સવારના 10 થઈ ગયા છે ને ગોરધનભાઈના ઘરેથી આવી ગયા આપણે પાછા નરસિંહભાઈના ઘરે અને બેઠા છીએ આપણે બાવળના છાંયે.
તમારે લીમડો
અમારે લીમડાનો છાંયો, એ તમારે બાવળાનો છાંયો.
સાયા હે એટલે વાંધો ન, નકર અમે તો હવે ઉનારે વીયા જાય.
વાડીમાં જાય તો આંબા હે, પણ અહીંયા નજીક પડે ને અહીંયા બેઠા એવા.
હા
ને હવે ક્યાંક જવાનો પ્લાન કરી છીએ હવે સવજીભાઈ ને કલ્પેશભાઈ ને હું ત્રણે
હા હા,
વિચારી હવે કેનપા જાય એ તમને કીશે વિડીયોમાં, બરોબર?
હમ, હા. અહીંથી મિત્રો માટેલ આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે ને ત્યાં જવાનો વિચાર છે. તો એ એને આથી લગભગ જાજુ નહીં, 15-16 કિલોમીટર જેવું થતું હોય નહીં નરસિંહભાઈ?
હા, એટલું જ થતું હશે.
હમ. તો એ ત્યાં આવ્યા છે, હારવાર જાતા આવી ગયા, પછી સહી ના હોય.
કે જઈને ન અવાય. ને માટેલનું આમ ધરો છે ને બધે જૂનો ઇતિહાસ છે.
હા, જૂનો ઇતિહાસ છે.
આપણે ઓલા ગરબામાં નથી આવતું માટેલ ગળે ધરેથી માજી નેસરી આવ્યા છે માટેલ ધામ રે, આ ઈ જ ધરો અહીંયા, બરોબર ઇતિહાસ છે.
હા.
પણ નામે મોટું છે. અને અત્યારે તો સુવિધા અહીંયા ઘણી થઈ ગઈ છે. પહેલા તો અમે જતા ને નાનવડો ત્યારે ખાલી તાર ઉપર મંદિર હતું અને બાજુમાં ધરો હતો.
હમ
અત્યારે ઘણું બધું આમ જમાના પ્રમાણે અત્યારે તો બહુ ઘણી સુવિધા થઈ ગઈ છે.
હમ,
તો અહીંયા આવ્યા છે સવજીભાઈની નજીક, તો પછી આટલા સારું કીધું હાલો ને જી આવી કીધું.
હા.
પછી આ બાજુ કેદી આવે એનું કઈ નક્કી હોય નહીં, તો બાઇક લઈને જ જવાનું છે.
હમ,
ને ત્રણે નીકળી હમણાં.
તો હાલો ડાયરો, એ વિડીયો છે ને તમને અલગથી જોવા મળશે, કેમ કે એ બધી આમાં નાખી દઈશું ને તો વિડીયો થઈ જાય બહુ લાંબો, અડધી કલાક કલાકનો થઈ જાય. એટલે છે ને વિડીયો આપણે અલગથી રાખશું. અને હવે નીકળીએ ખોડિયાર માતાજીના દર્શન કરવાના, સાથે સાથે તમને દર્શન કરાવશું. વાગી ગયા છે બપોરના 1:30 થઈ ગયા અને માટેલથી વહી આવ્યા.
હા, એને ઓલે 6:30 થયા.
એટલે હા, 6:30 થઈ ગયા હે મોહન.
આજ પડી
હા, અંધારું તો ના થયું, અંધારું ના થયું, 6:30 થઈ ગયા
સાંજનો ટાઈમ છે.
એ આ ઓલા દેશમાં ના દી ઉગ્યો, અહીંયા ઉગી ગયો.
એવું થયું એમને.
પાવર બહુ ખાય હી ઘડિયાળ.
ઘડિયાળ બાકી ઇમ્પોર્ટન્ટ છે હો મોહનની. મોહન
પાવર ગમે એમ નખે, કાલે ફોન ન બદલાયો, કાલ ન બદલાયો.
ગમે ત્યારે ગોલી મારી દે.
ડાયરો વાગી ગયા છે આપણે બપોરના 1:30 થઈ ગયા અને માટેલ ગયા હતા બધા. એ જસ્ટ બહુ આવી ગયા એને આપણે અડધી કલાક જેવું થયું, બપોરા કરી લીધા નહીં નરસિંહભાઈ?
અને ઘડિયાળ થઈ જાય બંધ. ઘડિયાળ ને એમ થયું કે સવજીભાઈ ને હજી રોકાઈ જાય, આજ નથી મોડું થઈ ગયું, હવે ન જાય.
ખાઈ લીધું તો ઘડિયાળ બંધ થઈ ગઈ.
ઘડિયાળ બંધ થઈ જાય.
હા,
ઘડિયાળ ખોટું બોલે, આ મોબાઈલ તો કઈ ખોટું બોલે નહીં.
એટલે મોબાઈલ છે એટલે ખબર પડી જશે ખાઈને તો બપોરે છેડા હે.
હા
એટલે સવજીભાઈ ની આયા ને બહુ મજા આવી, બરોબર? કારણ કે આપણે કીધું વાત હાલતી આવશું આવશું આવશું, પણ કેદી આવે એ કીધું આવે તેદી અહીંયા કહેવાય.
હા,
ફાઇનલી હા મેર પડી.
તરણેતર નો મેળો આવી ગયો ને તે વળી મેળ પડી ગયો. અને અમે ત્યાં અહીંયા આવ્યા ને મજા આવી ગઈ ખરેખર. એમ ન થાય કે આપણને અજાણ્યું લાગી ગયું એમ.
બહુ મજા આવી. એ વરાણીએ ખોડલમાના દર્શન કરવા જવા જડ્યા અને મજા આવે.
હા,
એક યુટ્યુબર પાસે બીજે યુટ્યુબર ગમે મળે ને એટલે આમ આનંદ એટલો આવે ને એટલો બધી આમ મજા આવે વાતો કરવાની, બહુ મજા આવી.
મજા આવે. હા,
અને
આ બાજુ હે ને અશ્વિનભાઈ જો આવ્યા છે. કેમ અશ્વિનભાઈ?
હા, મજામાં. રામ રામ, જય માતાજી.
હમ.
તો અત્યારે 1:30 વાગી ગયો એટલે કામેથી આવ્યો પણ મેલા લુગડે ગાયો ઘા કીધું કામના હે ને લુગડા પહેરીને સવજીભાઈની મુલાકાત નહીં થાય. એટલી ઝડપ બોલાવી કારખાને કે આખા અત્યારે તો ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો, રેપ જેપ પરસેવો હતો અને સવજીભાઈ માટેલ ગયા દર્શન કરવા. બાકી વિડીયો જોવાની મજા આવે ને યુટ્યુબર ફેમિલી હોય એટલે બહુ મજા જ આવે આનંદ. હું તો એમ કહું કે હજે રામાપીરના પીરાલગ રોકાઈ જાવ.
આવું તો હતું પણ ટાઈમ થઈ ગયો આપણે બસનો, અને ઘરેથી ફોન ઘણા બધા આવ્યા છે. હવે કીધું નીકળીએ ઘરે અહીંથી ઘર બાજુ. ફાઇનલી મુલાકાત તો થઈ ગઈ.
થઈ ગઈ મુલાકાત, થઈ ગઈ હોય.
હા હા
કેમ કે મેં રહ્યા એ મહેમાન જેવા, ઓલો વરસાદ આવે ને એટલે મહેમાન આવે, તો વરસાદ એવો થઈ ગયો, મહેમાન આવી ગયો.
હા હા, બે કામ થઈ ગયા.
3 વર્ષથી વાત સવજીભાઈ કેદી આવવાના, અશ્વિનભાઈ તમે કેદી આવવાના. આજ તરણેતરનો ગુજરાતનો મોટો મેળો હતો, ત્યાંથી આવ્યા.
હા મિત્રો, હવે છે ને આપણે નીકળીએ ઘર બાજુ.
હે સાહેબ, પાવર
આપણે હજી તો વાંકાનેર જવાનું બસ સ્ટેશન, અહીંયાથી પછી બસમાં બેસવાનું છે. હવે ને આપણે મોહનને લઈ જાઓ ઘરે. આવો ને મોહન?
મારે
મોહન મોહન
અરે એમ થાય,
અહીંયા
ભણવા જવાનું છે.
તો ત્યાં નિશાળ વાડી સામે જ છે, અહીંયા તાર બસમાં જવું પડે, ત્યાં તું 10-15 ડગલા હોય તો નિશાળ આવી જાય. હે મોહન, હાલો હવે નીકળીએ.
કાંઈ ભૂલતા નહીં ને?
એમાં તમારે નથી આવવું હવે?
અમે આવશું ક્યારેક હવે.
ક્યારેક હવે પછી
આવશું, ઘણા દી જ છે, તમારે લગ્ન થાય ત્યારે આવશું.
એવું કરવું? એ લગ્ન નું ક્યારે નક્કી થાય હવે?
ઈ તો થઈ જાય બાઈકમાં હોય. કઈ વસ્તુ ભૂલતા નહીં ને?
વસ્તુ આ ઠેલો બેલો બધી આવી ગયા આપણે. હાલો અશ્વિનભાઈ, મુલાકાત કરશું બોટાદ આવો તારે.
હા, જય માતાજી. મુલાકાત કરશું. હા, હવે ચોક્કસ હનુમાન બાપાના દર્શન કરવા આવશું ને ત્યારે ચોક્કસ આવી.
હા, ફાઇનલી મિત્રો આપણે વાંકાનેર આવી ગયા છીએ. અને પેલા તો બસનું સેટિંગ કર્યું પણ કાંઈ આવ્યો નહીં. નરસિંહભાઈ,
બસ ગમે એવું ન યાદ.
હા હવે તો હે ને, હા પેલા તો હે ને હવે અહીંથી ચોટીલા જવાનું, ચોટીલાથી ડાયરેક્ટ બોટાદની મળી જાય બસ.
ઇકોમાં ચોટીલા જાય છે.
અત્યારે તો આ ઇકોમાં જવાનું છે. તો હાલો નરસિંહભાઈ, મુલાકાત કરીએ પાછા.
અહીંથી છૂટા પડે.
હા, ચાલો ડાયરેક્ટ આજનો વ્લોગ આપણે અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.